તો ફાઇનલી આવી ગયા પૃથ્વીભાઈ પાસે. તો અહીંયા તો ટ્રેક્ટર ચાલુ છે, મારો અવાજ હરખો નહીં આવે. તો જોઈ લો, આ એનો સાઈડો છે આખો, બોરિંગ કહેવાય આને. તો અમારા કાકા. Hey guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે કંઈ કામ નથી, કારણ કે આજે અમાસ છે એટલે અમારે ઘેર હોય, રજા છે એટલે. આમ જો મારી મમ્મી બાકી વાંદા ચાલુ છે. હા, મારી નાની બેન છે. તો હાલો, પેલા નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવામાં શું છે કઈ ખબર નહીં. તો હાલો, નાસ્તામાં લાપસી છે, લાપસી, દાણાવાળી લાપસી આવે ને, દાણાવાળી લાપસી છે. તો આજે તો કઈ કામ નથી, તો આજે કઈ પ્લાન એવો નથી કામ જવાનું છે, કઈ બધા. તો હવે નાસ્તો કરી લઈએ પછી વિચારીએ. તો ને હવે નીકળીએ ગામમાં. તો જો ગાડી લઈને નીકળીએ, જવાનું છે સીધું ગામમાં. હાલો જઈએ.
Dishes are waiting, the floor needs a sweep. But with this energy, I'll take a leap. Chopping and stirring, the rhythm is sweet. In this cozy kitchen, life feels complete. Let's start the day, smile is so wide, with the warmth of the sun and joy inside.
પૃથ્વીની ઘેર આવ્યા, જોઈ લો,
I'm ready to go.
આ પૃથ્વીનું ઘર છે.
Morning light and coffee glow.
તો હાલો જઈએ, શું કરે જોઈએ. જોઈએ અટાણના પોરમાં શું કરો છો ભાઈ?
કઈ નહીં, બેઠો ભાઈ, મોબાઈલમાં કુદા મારીએ ને આપણે, બીજું શું કરીએ અટાણમાં તો. આજ તો અમાસ છે ને.
હા, આજ અમાસ છે. આજ બંને ઘેર છે અમે. હા, જો આખું ઘર ખાટલો. આજનો શું પ્લાન છે ભાઈ?
આજે બોરિંગ જવાનું છે.
ક્યાં?
બોરિંગ ગામમાં.
આજ આપણા ગામમાં?
આજે આપણા જ ગામમાં જવાનું.
મને એમ કે આમ બહાર ગામ જવાનું લાગે.
નહીં નહીં, આપણા ગામમાં જવાનું છે.
કઈ બાજુ? ઓલે સામે સંજય કાકા માટે. તો આજનો પ્લાન બની ગયો. તમને કહેતો હતો કે જમીન પછી નાસ્તો કરીને પછી જોઈએ શું પ્લાન છે. તો પ્લાન એ બની ગયો. બોરિંગનો શું કરવા જવાનું છે?
એકલવા જવાનું છે. બોરિંગ તો થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે એકલવા જવાનું છે, એટલે લાઈન બાઈન બધું ભરવા જવાનું છે, એટલે ભરી આવીએ.
તો હાલો, આજનો ઈ પ્લાન કરી નાખ્યો. આજ તો ઘેર નવરા નવરા હતા, તો પછી ગમે કામ તો કામ કરું ને, નાના થોડુંક કામ હોય તો પછી તમને સારું લાગે ને અમને સારું લાગે. તો હાલો, આજનો ઈ પ્લાન કમ્પ્લીટ કરી દઈએ. તો કઈ નહીં, તો પછી પૃથ્વીભાઈ છે તે કપડાં બદલવાનું ચાલુ કર્યું. તો હવે એ નાનો મિની બ્લોગ ચાલુ કરી દીધો, જોઈ લો, આ મિની બ્લોગ ચાલુ કરી દીધો.
આજ બે બંને નવરા નવરા, એવે મિની બ્લોગ ચાલુ કરી દીધું, મેં બ્લોગ ચાલુ કરી દીધું. તો આમાં દીકરા બાદ કપડા તો પહેરી લે ભાઈ. તો હાલો, હવે જવાનું છે ડાયરેક્ટ બોરિંગ કે, તો જઈએ હવે. અને અમે નીકળી ગયા. તો જો પૃથ્વીભાઈ આવે નથી.
Energy, I'll take
hello guys. હા, તો એ તો વયા ગયા. હવે આપણે જઈએ પેલા ઘરે ને પછી જઈએ ડાયરેક્ટ ફોન કરીને પૃથ્વીભાઈ પાસે જઈએ આપણે. તો એ તો વયા ગયા જો. તો હાલો આપણે પેલા ઘેરે જઈએ. ફાઇનલી ઘરે આવી ગયા છે ને હવે ઘરને પૂછી લે, કઈ કામ તો નથી ને? કામ ન હોય તો જવાય ને આપણે, નકર તો પછી ખોટે વગરની પછી પટાછૂટી બોલી જાય. મમ્મી કાંઈ ગયા? ચાલો, મારી મમ્મી પેલા ગોતીને પૂછીને પછી જઈએ પૃથ્વીભાઈ પાસે. મારી મમ્મી તો નથી, તો ગયા કારણે. તો હવે જઈએ આપણે. તો પૂછા કહેતા નાના, તો હવે જઈએ. તો હાલો હવે જઈએ પૃથ્વીભાઈ. તો ફાઇનલી આવી ગયા પૃથ્વીભાઈ ભાઈ. તો અહીંયા તો ટ્રેક્ટર ચાલુ છે, મારો અવાજ હરખો નહીં આવે તો જઈ લો. આ એનો સાઈડો છે આખો, બોરિંગ કહેવાય આને. તો આ મારા કાકા છે, એટલે કે પૃથ્વીના પપ્પા એમ. અહીંયા જો સાઈડો આજ ઉતારવાનો છે આખો. બોરિંગ પૂરો થઈ ગયો છે તો આજ ઉતારવાનો છે. ત્યાં અહીંયા જો બધા આવ્યા છે. આજ નેવરે નેવરે હું ઘેર હતો તો હું કહું ચાલો હું જામ હવે, કે આજ હું આવ્યો. ત્યાં જોઈ લો બધા ઓયલો ને પોયલો ને બધા ધંધા કરે છે. ને અમારા પૃથ્વીભાઈ જો. કેમ છે પૃથ્વીભાઈ? સારું. હાલો તો આજ ઉતારીએ સાઈડ. બોરિંગ હકેલી લીધો, જોઈ લો તમે, બધે માલ બાલ બધો ભરી લીધો, આખું બોરિંગ ઉતારી લીધું. હવે અહીંયા પાઇપ નાખે છે, ત્યાં આવેલું મોટરનો કદડો નાખવાનો છે. તો આ ખેંચવાનું કે સ્ટાણ હોય ને. હાલો ખેંચી લઈએ. એક ગામમાં જપી ગયા. તો હાલો જઈએ. આ કદડો છે બધો એમાં હોય ને એ બધો બારો કાઢવાનો છે. તો અહીંયા તાંચા કરી દી. ચાલો આપણે થોડુંક કામ કરવા લાગીએ. નાખી દીધો પાઇપ ને, જોઈ લો તોડી નાખ્યો. તાંજા કરે છે. અહીં જો બધું પાણી બારું કાઢી નાખીશ અહીંયા બોરિંગમાં બી. ચાલો પાઇપ તો નાખી દીધો, હવે કદડો કાઢીને પછી ઘેર જવાનું છે. ચાલો પેલા કદડો બધો કાઢી નાખીએ એમાં. તો ભૂખા થઈ ગયા ત્રણે ત્રણ, તો આવી ગયો ખાવાનું, નાસ્તો લઈ આવ્યો સવારનો. તો ખાઈ નાખીએ ત્રણે ત્રણ. અહીંયા મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આ બધો કદડો બારો કાઢી નાખીએ આગળ. અમે પેલા નાસ્તો કરી લે મસ્ત મજાનો. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. ફાઇનલી અમારું કામ પૂરું થઈ ગયું છે. બધે આખો સાઈડો હકેલી લીધો છે. એમ બધા ગયા છે એટલે બાકી છોકરાઓ પલટી. કાંઈ નાતા નાતા હવે જવાનું છે, ડાયરેક્ટ વાડીએ જવાનું છે. ના રવિ કે ફોન આવ્યો, રવિનો ફોન આવ્યો હતો તો એ કે આવી જાય, તો હવે જાય ડાયરેક્ટ વાડીએ. તો હવે સાઈડમાં એક રેજો નાખવાનો છે ને આવો, તે અમે આગળથી નાખીને પછી સીધા વાડીએ. હાલો જઈએ. ફાઇનલી રવિભાઈની વાડીએ પૂગી ગયા છે. રવિભાઈ જો હાલ આવે છે. મસ્ત છે.
To create with love in my heart.
અહીંયા જો રવિભાઈ આવે છે. અહીંયા બધું પાણી ચાલુ બધું છે, ખેતરમાં પાણી વારે છે.
Let's make it bright with more.
ચાલો હવે આપણે પાણી વાળવા થોડીક મદદ કરીએ. એને કઈ હોય નહીં તો અહીંયા સોફે મળી ગયા ઊંઘવા માટે પૈસા.
And joy inside.
કેટલા વાગ્યા છે?
Ready to go with morning light and coffee glow.
2:15 જ થઈ. હવે રખડીએ બધામાં. વાગી ગયા 2:30, રખડવા બધી ગયા. જો અમારી ભાભી. તો બધા પોત નોખ નોખા રખડે. જો અહીંયા ગયા સડી ગયા. આગળ એડિટિંગ નું કામ થાય એટલે એડિટિંગ કરવાનું. અહીં જો અમારા માટે ગાદલા ને બાદલા ને બધું નાખેલું છે. હાલો આપણે પેલા પતંગ ચગાવી. આગળ ઓલાને કે પતંગ લઈને આવે ત્યાં પતંગ ચગાવીને પછી જો તમે નાખી પતંગ ઠાણા વિના જો ઓલો દોરો હકલો મન મન ચગાવી હતી તો ફાડી નાખી. મેં જ ફાડી નાખી, એટલે કે કમર વારતો હતો ને તો ફાડી નાખી. તો હાલો હવે જાય ઘર તરફ. તો હવે નાવા ધોવાનું બધું કરીએ. તો 4 વાગી ગયા, નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. તો હવે વધારે લાંબુ કરવું નથી ને બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. તો I hope તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
I'll take a leap.